નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણા વિડીયોની અંદર નિપૂણ ભારત મિ- મિશન જે સરકારી યોજના છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને જરૂર શેર કરી દેજો. તો હવે આ જે જે પણ વિડીયો છે એ વિડીયોને તમારા મિત્રો સુધી ખાસ શેર કરવા વિનંતી છે. તો નિપૂણ ભારત મિશન છે એનો પરિચય સૌથી પહેલાં લઈ લઈએ. તો એનું પૂર્ણ સ્વરૂપ એટલે કે એનું પૂરું નામ શું છે? તો National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy, એટલે કે સમજણ સાથે વાંચન અને સંખ્યા જ્ઞાન સંખ્યા જ્ઞાનમાં નિપુણતા માટેની રાષ્ટ્રીય પહેલ અહીંયા કરવામાં આવેલી છે. એની અંદર આગળ વાત કરીએ તો એની શરૂઆત ક્યારે થઈ હતી? તો પાંચ જુલાઈ બે હજાર એકવીસના રોજ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય એટલે કે તત્કાલીન શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલ નિશંક દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, બરાબર? ત્યારબાદ એનો ઉદ્દેશ્ય શું હતો? કે દેશના દરેક બાળક માટે આધારભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન એટલે કે ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી એટલે કે એફ એલ એન છે એની સાર્વત્રિક પ્રાપ્તિને સુનિશ્ચિત કરવાની અહીંયા વાત કરેલી છે, બરાબર? દરેક બાળક જે છે સાક્ષર બને એની અહીંયા વાત કરેલી છે. દરેક બાળકને સંખ્યા જ્ઞાન પૂરું પાડવાની અહીંયા વાત કરેલી છે. હવે આગળ વાત કરીએ કે એની સમય મર્યાદા શું છે? તો કે વર્ષ છ છવ્વીસથી બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીની અંદર એમનો ટાર્ગેટ એટલે કે સમય મર્યાદામાં શું છે કે ત્રણ ધોરણ ત્રણનો અંતે સુધીમાં અંત સુધીમાં દરેક બાળકને વાંચતા, લખતા અને સંખ્યા જ્ઞાનની જરૂરિયાતો, યોગ્યતાઓ પ્રાપ્ત થઈ જાય. એટલે કે દરેક બાળક જે છે એને વાંચતા લખતા આવડે અને સંખ્યા જ્ઞાનમાં જે યોગ્યતા છે એને પ્રાપ્ત થાય એવું બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીનું એમનું લક્ષ્યાંક છે. લક્ષ્ય જૂથની વાત કરીએ તો કયા કયા જૂથના બાળકો? તો ત્રણથી લઈને નવ વર્ષના જે વય જૂથના બાળકો છે, એટલે કે બાલવાટિકાથી ધોરણ ત્રણ સુધી, બરાબર, એ વર્ષ સુધીના બાળકોને અહીંયા લક્ષ્યમાં લેવામાં આવે છે. ત્યાર પછી આગળ વાત કરીએ કે એનો અમલ વાત કરીએ તો અમલ જે છે એ કેન્દ્ર પ્રાયોજિત યોજના સમગ્ર શિક્ષા અભિયાન એટલે કે એસ એસ એ હેઠળ કરવામાં આવેલ છે, બરાબર? એની પ્રેરણા એમને ક્યાંથી મળી? તો આ મિશન જે છે એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એટલે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો એક અહીંયા ભાગ જોવા મળે છે. એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસીની અંદર બે હજાર વીસ છે એની અંદર આ ભાગ જોવા મળશે. તો આ તમારા માટે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત એક વીડિયો જરૂર લાવશું, બરાબર? આજકાલની અંદર તમને વીડિયો જરૂર મળી જશે, જેથી તમને આવનારી પરીક્ષામાંથી એક એમસીક્યુ જે એક પ્રશ્ન તો તેના અંદરથી ખાસ આવશે, બરાબર? તો આ પણ ખાસ એક યાદ રાખવાનું, કયો ભાગ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત કયો ભાગ છે આ જે વાત કરેલ છે નિપુણ ભારત, બરાબર? હવે એના મુખ્ય લક્ષ્યો અને ક્ષેત્રો કયા છે? તો નિપૂણ ભારત મિશન મુખ્યત્વે બાળકોના સર્વાંગીક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બાળકનો બધી બાજુનો વિકાસ કરવામાં આવે છે, બરાબર? હોલિસ્ટિક ડેવલપમેન્ટની વાત કરેલી છે. સર્વાંગી વિકાસ એટલે હોલિસ્ટિક ડેવલપમેન્ટ, સર્વાંગી વિકાસની અહીંયા વાત કરવામાં આવેલી છે. એની અંદર વાત કરીએ તો આધારભૂત સાક્ષરતા એટલે કે ફાઉન્ડેશનલ લિટરસી, બરાબર? એની અંદર શું વાત કરી છે કે મૌખિક ભાષા વિકાસ એટલે કે ઓરલ લેંગ્વેજ, જે સાંભળવાની સમજ બાળકમાં વિકાસ પામે, મૌખિક જે શબ્દ ભંડોળ છે એની અંદર વધારો થાય, વાતચીત કૌશલ્યમાં વિકાસ થાય, બાળક જે છે કમ્યુનિકેશન જે છે એ કૌશલ્ય એને વિકાસ પામે, એની અંદર આ વાત કરેલી જોવા મળે છે. પછી ડીકોડિંગ એટલે કે ધ્વનિ અને ચિહ્નો એટલે કે અક્ષરો જે છે વચ્ચેનો સંબંધ સમજે અને લખેલા શબ્દોને શું કરે, ઓળખે, એને ઉકેલે, એની પણ અહીંયા વાત કરેલી છે. પછી આવે છે વાંચન પ્રવાહિતા એટલે કે રીડિંગ ફ્લુઅન્સી. બાળક જે છે એ ચોકસાઈ રીતે ખૂબ જ ઝડપથી સારી રીતે અભિવ્યક્તિ સાથે સમજપૂર્વક વાંચી શકે એની પણ અહીંયા વાત કરવામાં આવી છે. ત્યારબાદ એની અંદર વાત કરી છે કે સમજ સાથે વાંચન, એવું નહીં કે ડાયરેક્ટ વાંચી લીધું, પરંતુ રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે કે વાંચેલા લખાણનો અર્થ પણ સમજવો ખૂબ જ જરૂરી છે, બરાબર? તો એ પણ અહીંયા વાત શીખવવાની વાત કરેલી છે. લેખન એટલે કે રાઇટિંગ, રાઇટિંગ જે છે એની અંદર સ્પષ્ટ, સુઘડ, હેતુપૂર્ણ લેખન કૌશલ્ય જે વિકાસ પામે એની પણ અહીંયા નિપુણ ભારત મિશનની અંદર વાત કરેલી જોવા મળે છે. ત્યાર પછી એની અંદર આગળ વાત કરીએ તો આધારભૂત સંખ્યા જ્ઞાન એટલે કે ફાઉન્ડેશનલ ન્યુમરસી એટલે સંખ્યા જ્ઞાનની અંદર વાત કરેલી છે. એની અંદર શું છે, કયા મુદ્દાને આવરી લીધા લીધા છે? તો પૂર્વ સંખ્યા ખ્યાલો એટલે કે પ્રી નંબર કોન્સેપ્ટ એટલે કે વર્ગીકરણ કરતા, ક્રમ કરતા, એકથી એક સંગતતાની સમજ અંદર પૂરી પાડવામાં આવે. સંખ્યાઓ અને ગાણિતિક ક્રિયાઓ એટલે કે નંબર્સ એન્ડ ઓપરેશન્સ, જેવા કે સંખ્યાઓનું જ્ઞાન કરવું, ગણતરી કરવી અને સરવાળા બાદબાકી કરવી, જે મૂળભૂત ગાણિતિક ક્રિયાઓ કરતા એ બાળકોને શીખવવું. ત્યારબાદ આકાર અને અવકાશી સમજ એટલે કે શેપ્સ એન્ડ સ્પેશિયલ અન્ડરસ્ટેન્ડિંગ, એટલે કે જે ટુ ડી ઇમેજ કહીએ, થ્રી ડી કહીએ, બરાબર? એ થ્રી ડી ટુ ડી જે ઇમેજ જોવા મળે છે કે દ્વિપરિમાણ એટલે એને આપણે ટુ ડી કહીએ, થ્રી પરિમાણ એટલે કે થ્રી ડી કહીએ, એ જે આકારો જે જે શેપ છે એની સમજ કરી શકે, એનું માપન કરી શકે, એ પણ બાળકોમાં અહીંયા ખૂબ જ વિકાસવાની વાત કરેલી છે. ત્યાર પછી માપન એટલે કે મેઝરમેન્ટ, જે એટલે કે લંબાઈ, વજન, સમય વગેરેનું માપન અહીંયા કરવામાં આવે, એની પણ સમજ અહીંયા વિકાસ કરવાની વાત કરેલી છે નિપુણ ભારતની અંદર. માહિતી વ્યવસ્થાપન એટલે કે ડેટા હેન્ડલિંગ કરવું, માહિતી હોય એને એકત્રિત કરવી, પછી તેનું અર્થઘટન કરવું, એ પણ અહીંયા વિકાસ થવું ખૂબ જ જરૂરી છે. એ પણ નિપુણ ભારતની અંદર આ મુદ્દાને આવરી લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો વિકાસના જે પાંચ ક્ષેત્રો છે એટલે કે પાંચ ડોમેઇન ડેવલપમેન્ટ છે, જે શિક્ષણ છે, શિક્ષણનો અનુભવ સર્વગ્રાહી, સંકલિત, સમાવેશી, આનંદદાયક અને આકર્ષક બનાવવો જરૂરી જોવા મળે છે. એની અંદર શારીરિક અને સાયકોમોટર જે ડોમેન છે એની અંદર વાત કરેલી છે, એટલે કે હાથ પગને બધી જો વિકાસ થવો જોઈએ. બીજું છે સામાજિક અને ભાવનાત્મક વિકાસ, એટલે કે સમાજમાં રહીને સોશિયલ ઇમો સોશિયો ઇમોશનલ ડેવલપમેન્ટ, સામાજિક ભાવનાત્મક વિકાસ થવો જરૂરી છે. ત્યાર પછી બીજું ત્રીજું છે સાક્ષરતા અને ભાષા વિકાસ, એટલે બાળકને લખતા ગણતા, બરાબર, સંખ્યા ગણતા બધું જ રીતે સાક્ષર હોવું જોઈએ અને ભાષામાં લેંગ્વેજ ડેવલપમેન્ટ, બરાબર, ભાષાનો પણ વિકાસ ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી સંખ્યા જ્ઞાન અને જ્ઞાનાત્મક, એટલે કે ન્યુમરસી એન્ડ કોગ્નેટિવ ડેવલપમેન્ટનો અહીંયા પણ ભાગ જોવા મળે છે. આ ચાર પ્રકાર છે અને પાંચમું જે છે એ જીવન કૌશલ્યો, એટલે કે લાઈફ સ્કિલ્સ પણ એમને શીખવાડવામાં આવે છે, બરાબર. આ વિકાસના કેટલા પાંચ ક્ષેત્રો અહીંયા જોવા મળે છે. હવે આપણે આગળ વાત કરીએ તો નિપુણ ભારત જે છે એના મિશનની અમલ વ્યવસ્થા કઈ રીતે છે, બરાબર. તો હવે નિપુણ ભારત મિશનનો અમલ પાંચ સ્તરીય એટલે કે ફાઇવ ટીયર માળખા દ્વારા કરવામાં આવે છે. એની અંદર વાત કરીએ તો રાષ્ટ્રીય સ્તર એટલે કે નેશનલ લેવલની અંદર શું છે? નેશનલ લેવલ એટલે કે શિક્ષણ મંત્રાલય અને ભારત સરકાર અહીંયા જે માળખા દ્વારા અહીંયા ભાગ લે છે, બરાબર, એનો ભાગ અહીંયા જોવા મળે છે. રાજ્ય સ્તર એટલે કે સ્ટેટ લેવલમાં શું હોય છે? રાષ્ટ્રીય રાજ્ય શિક્ષણ વિભાગ હોય છે. પછી જિલ્લા સ્તર ઉપર હોય એટલે કે ડિસ્ટ્રિક્ટ લેવલ પર હોય. પછી બ્લોક ક્લસ્ટર સ્તર એટલે કે બ્લોક ક્લસ્ટર સ્તર ઉપર લેવલ હોય. પછી શાળા સ્તર એટલે કે સ્કૂલના લેવલ મુજબ જોવા મળતું હોય, બરાબર, એ અંદર જોવા મળે છે. હવે આની અંદર આપણે જે શિક્ષકની ભૂમિકા અને શીખવવાની પદ્ધતિઓ કઈ જોવા મળશે એના વિશે ચર્ચા કરીએ તો શિક્ષક ક્ષમતા નિર્માણ કરે છે. શિક્ષકોની ક્ષમતા વધારવા માટે એમને એક પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે, તાલીમ કાર્યક્રમો આપવામાં આવે છે. દાખલા તરીકે નેસ્તા જે છે એટલે કે National Initiative for School Heads and Teachers Holistic Advancement દ્વારા FLN પર વિશેષ મોડ્યુલ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી જે શિક્ષકો છે શિક્ષકો વધારે એમની સ્કિલને ડેવલપ કરી શકે, બરાબર, અને બાળકોને વધારે સારી રીતે એમને શિક્ષણ આપી શકે. અભ્યાસક્રમની વાત કરીએ તો એનસીટી એનસીઆરટી દ્વારા તૈયાર કરાયેલા જે લક્ષ્ય સૂચિ છે એના આધારે અભ્યાસક્રમ નક્કી કરવામાં આવે છે, બરાબર. હવે એની અંદર શીખવવાની પદ્ધતિ કઈ છે? એક તો પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, એટલે કે બાળકો રમતા રમતા શીખે, કોઈ પ્રવૃત્તિ કરીને શીખે, બરાબર, કરીને શીખવું એવું કહેવા માગે છે, એક્ટિવિટી બેઝ લર્નિંગ. બીજું છે રમત આધારિત શિક્ષણ, પ્લે બેઝ લર્નિંગ. અહીંયા શું છે? કોઈ પ્રવૃત્તિ કરતા હોય, બરાબર, કોઈ પ્રવૃત્તિ કરે એના આધારે શિક્ષણ મળે. અહીંયા શું છે? રમતા રમતા શિક્ષણ મળે, પ્લે બેઝ લર્નિંગ. પછી શોધ આધારિત શિક્ષણ એટલે કે ડિસ્કવરી બેઝ લર્નિંગ. કોઈ બાળક જે છે કોઈક વસ્તુ પર રિસર્ચ કરે છે, એના દ્વારા એ પછી શોધ કરે છે એની, અને એ શોધ કરીને આધારિત એ શિક્ષણ મેળવે છે, બરાબર. બાળકની માતૃભાષા એટલે કે ઘરની ભાષામાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે, બરાબર. હવે એનું મૂલ્યાંકન કઈ રીતે થાય છે? તો મૂલ્યાંકન છે સતત મૂલ્યાંકન થાય છે. એવું નહીં કે વાર્ષિક પરીક્ષાને અંતે જોવા મળશે, પરંતુ અહીંયા સતત મૂલ્યાંકન થતું જોવા મળે છે. બાળકની પ્રગતિ પર નજર રાખવા માટે હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ એનો પણ ઉપયોગ કરવામાં આવે છે. હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ એટલે કે સર્વાંગી વિકાસ માટે, બરાબર, બધી બાજુનું આંકલન અહીંયા કરવામાં આવે છે. હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ કેવું કે એવું નહીં કે તમે વર્ષને અંતે જોવા મળે, પરંતુ જે હોલિસ્ટિક જે પ્રોગ્રેસ કાર્ડ જે છે એની અંદર દરેક વસ્તુનો સમાવેશ થાય છે, બરાબર. આ આ વીકમાં બાળકે શું કર્યું, બરાબર, અને એની અંદર બાળકે બીજા અઠવાડિયામાં કેટલો પ્રોગ્રેસ કર્યો, બધું જ એ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડની અંદર એની અંદર જોવા મળશે, બરાબર. હવે આ જે એની આગળ વાત કરીએ નિપૂણ ભારત મિશન જે છે એને આપણે ધોરણવાર એટલે કે કયા કયા ધોરણમાં લક્ષ્ય સૂચિ છે એની આપણે જોઈએ તો ને આ લક્ષ્યાંક ક્યાં સુધી પૂરો કરવાની વાત કરેલી છે? તો બે હજાર છવ્વીસથી સત્યાવીસ સુધી દરેક બાળકના ધોરણે અંત સુધીમાં પ્રાપ્ત કરવાની વાત કરેલી છે. આગળ આપણે થોડીક માહિતી મેળવી, પણ આપણે અહીંયા થોડીક ડિટેલમાં માહિતી જોઈએ છે, બરાબર. તો આને થોડુંક નાનું કરી દઈએ. હવે અહીંયા વાત કરેલી છે બાલવાટિકા. બાલવાટિકા એટલે કે ધોરણ પાંચની વયના જે બાળકો છે એને આપણે બાલવાટિકા તરીકે ઓળખીએ છીએ. તો એની અંદર ક્ષેત્ર કયું છે? તો ક્ષેત્ર અહીંયા સાક્ષરતા છે અને એનું લક્ષ્ય શું છે કે બાળકના વિકાસના મુખ્ય ઉદ્દેશ્યની વાત કરીએ તો સૌથી પહેલાં તો મૌખિક ભાષા, એટલે કે ઓછામાં ઓછો બાળક જે છે એ ચારથી પાંચ વાક્યમાં વાતચીત કરી શકે, બરાબર. ધ્વનિ જાગૃતિ એટલે કે સરળ શબ્દોમાં તે પ્રારંભિક ધ્વનિ એટલે કે પહેલો અક્ષર હોય એ અક્ષરને ઓળખી શકે. ત્રીજું શું કહે છે કે ડીકોડિંગ એટલે કે જે મૂળાક્ષરો હોય અથવા અક્ષરો હોય તેને ઓળખે અને તેના ધ્વનિને ઓળખે, બરાબર. ત્યાર પછી ચોથો પોઈન્ટ એવું કહે છે કે એને મૂળાક્ષરો લખવા અને અન્ય કોઈ ચોક્કસ વસ્તુ દોરી જે શેપ હોય એની વાત અહીંયા કરવામાં આવેલી છે, બરાબર. ત્યાર પછી આગળ વાત કરીએ તો સંખ્યા જ્ઞાનની વાત કરીએ બાલવાટિકાની અંદર તો સંખ્યા જે છે એ દસ સુધીની સંખ્યાઓ વાંચવી અને લખવી. ત્યારબાદ બીજું છે ગણતરી, એટલે કે દસ સુધીની જે વસ્તુઓ છે, કોઈ વસ્તુ આપેલી હોય દસ વસ્તુઓને શું કરવાની છે? ગણવાની છે. ગણતા બાળકને શીખવવું જોઈએ, બરાબર. દસ સુધીની વસ્તુઓ ગણવી. પછી ક્રમ, ક્રમ એટલે કે નવ સુધીની સંખ્યાઓને એક પ્રકારે એક, બે, ત્રણ, ચાર એવી રીતે ક્રમમાં ગોઠવી એને બાળકને સમજાવવાની પ્રવૃત્તિ કરવામાં આવે છે. પછી આકારો જેવી કે ત્રિકોણ હોય, વર્તુળ હોય, બરાબર.
એ બધા જ અને ચોરસ હોય, એ બધા જ આકારોને, બરાબર, મૂળભૂત આકારોને ઓળખવા એનું પણ અહીંયા જે જ્ઞાન આપવામાં આવતું હોય છે, બરાબર. હવે ત્યાર પછી બીજો પોઈન્ટ આવે છે. બીજું જે ધોરણ એક છે, એ ધોરણ એક ક્યાંથી? જ્યારે બાળક જે છે છ વર્ષનો હોય, એટલે કે ધોરણ એ પહેલાંમાં આવે, બરાબર, સિમ્પલ એવું કહીએ તો એની ક્ષેત્ર જે છે સાક્ષરતા, બરાબર. એનું લક્ષ્ય જે બાળકના વિકાસના મુખ્ય ઉદ્દેશ્ય શું છે આની અંદર, ધોરણ છ વર્ષનું બાળક હોય ત્યારે તો એની અંદર જે ચાર પાંચ સરળ શબ્દો ધરાવતા ટૂંકા વાક્યો જે છે પ્રતિ મિનિટે ચારથી પાંચ શબ્દોની ઝડપે વાંચવા. બીજું છે ડીકોડિંગની વાત કરીએ તો જે અજાણ્યા શબ્દો છે એ ઓછામાં ઓછા બે અક્ષરો જે માત્રાવાળા હોય એનું ડીકોડિંગ કરતા શીખી શકે. ત્રીજું છે સમજણ, એટલે કે વાંચેલા જે પાઠનો જે બાળક જે છે એ અર્થ સમજી શકે. ચોથું છે લેખન, એટલે કે બાળક સાંભળીને ચારથી પાંચ સરળ શબ્દો અને નાના નાના વાક્યો લખતા શીખે, એની અહીંયા વાત કરેલી છે ધોરણ છ વર્ષના અંદર, બરાબર. હવે તો બાળકને છ વર્ષનું થાય તો ત્યારે એની અંદર કઈ વિકાસ પામે? તો સંખ્યા જે છે એ નવ્વાણું સુધીની સંખ્યાઓ વાંચવી, લખવી અને ક્રમમાં ગોઠવતા શીખવવી જોઈએ. ત્યારબાદ એનો સરવાળો બાદબાકી, બરાબર, એમાં એક અંકના સરવાળા અને બાદબાકી કરતા શીખવવું જોઈએ. ત્રીજું જે છે આકારો, એની અંદર મૂળભૂત આકારો અને તેમની વિશેષતાઓને ઓળખવા કરવા જોઈએ, બરાબર, એની પણ આની અંદર ચર્ચા કરવામાં આવેલી છે. ત્યાર પછી નિપુણ ભારતના જે લક્ષ્યાંકો છે એની અંદર ધોરણ સાત વર્ષનું જ્યારે બાળક થશે એ ધોરણ બેની અંદર આવશે, બરાબર. લક્ષ્યાંક જે છે એ સાક્ષરતા જ છે, તો એની અંદર બાળક જે છે એ વાંચનમાં અર્થ સાથે, બરાબર, બાળક જ્યારે વાંચે તે અર્થ સાથે પ્રતિ મિનિટે ઓછામાં ઓછા વીસથી ત્રીસ શબ્દો જે છે એ શબ્દોથી પરિચિત થાય અને એ લખાણ વાંચી શકે. બીજું જે છે સમજણ, એટલે કે વાંચેલા જે પાઠ હોય, વાર્તા હોય, એનો પંચોતેર ટકા ભાગ એનો અર્થ સમજે, બરાબર, અને પ્રશ્નોના જવાબ આપી શકે. લેખન, લેખનની વાત કરીએ તો એમને ટૂંકી વાર્તા અથવા અહેવાલ લેખન લખવા શીખવવું જોઈએ, એવો આનો લક્ષ્યાંક જોવા મળે છે ધોરણ બેની અંદર, બરાબર. એની અંદર સંખ્યા જ્ઞાન કેટલા સુધી પૂરું પાડવામાં આવશે? તો નવસો નવ્વાણું સુધી સંખ્યાઓ વાંચતા, લખતા અને ક્રમમાં ગોઠવતા આવડવી જોઈએ. બીજું જે છે ગાણિતિક ક્રિયાઓ જેવી કે સરવાળા, જેને કેરી ઓવર સાથે અને બાદબાકી જેને બોરોઈંગ સાથે કરવા, તથા સમસ્યા ઉકેલ જે છે એકથી બે અંકની સમસ્યાઓ એટલે કે વર્ડ્સ પ્રોબ્લેમ ઉકેલતા શીખવવું, એ એનો અહીંયા લક્ષ્યાંક સૂચવવામાં આવ્યો છે. હવે જ્યારે બાળક ધોરણ ત્રણમાં આવશે, આઠ વર્ષનો થશે, બરાબર, ત્યારે એની અંદર ક્ષેત્ર અને એના મુખ્ય ઉદ્દેશ્ય શું રહેશે? તો વાંચન જે છે અર્થ સાથે પ્રતિ મિનિટે ઓછામાં ઓછા પિસ્તાલીસથી સાઠ શબ્દોથી એ પરિચિત થશે, લખાણ વાંચી શકે. એની અંદર સમજણની વાત કરીએ તો જે વાંચેલા પાઠ છે એ વિષય વસ્તુનો સંપૂર્ણ અર્થ સમજશે અને લાસ્ટમાં એ શું કરશે? એ સમજ્યા બાદ એનો નિષ્કર્ષ એટલે કે તારણ કાઢશે. પછી લેખન જે છે એ ટૂંકો ફકરો સુસંગત રીતે લખતા શીખશે, બરાબર? કયા ધોરણની અંદર? ધોરણ ત્રણની અંદર. એની અંદર સંખ્યા જ્ઞાન છે એ કેટલું છે કે નવ હજાર નવસો ને નવ્વાણું સુધીની સંખ્યાઓ વાંચી શકે, લખી શકે ને ક્રમમાં ગોઠવી શકે, એ પણ વાત કરેલી છે. ત્યારબાદ ગાણિતિક ક્રિયાઓ જેવી કે સરવાળા, બાદબાકી અને ગુણાકાર બે અંક સુધી એમને આવડતા હોવો જોઈએ અને ભાગાકાર છે એ સરળ કરવામાં, બરાબર? ત્રીજું છે કે માપન, એમાં પ્રમાણિત એકમો એટલે સ્ટાન્ડર્ડ યુનિટ છે એનો ઉપયોગ કરીને એ માપનના જે દાખલા હોય દાખલાને સોલ્વ કરતા અથવા ઉકેલતા એમને આવડવું જોઈએ. તો આ જે મહત્ત્વના મુદ્દાઓ જે છે એ અહીંયા ખૂબ જ અગત્યના ભાગ ભજવે છે. તો સામાન્ય રીતે વાત કરીએ તો નિપૂણ ભારત મિશન જે છે હેઠળ મુખ્ય ભાર સમજ સાથે વાંચન એટલે કે રીડિંગ કોમ્પ્રિહેન્શન અને મૂળભૂત ગાણિતિક ક્રિયાઓ પર રહેલો છે, બરાબર? હવે ધોરણ ત્રણનું લક્ષ્ય જ નિપુણ મિશનનું અંતિમ લક્ષ્ય અહીંયા ગણાય છે. બાળવાટિકામાં મુખ્ય ધ્યાન જે છે એ પૂર્વ શાળા શિક્ષણ અને ભાષાના મૌખિક કુશળતા ઉપર કેન્દ્રિત કરવામાં જોવા મળે છે. હવે આ બધું જ સમજી લીધા બાદ આપણે એના એમસીક્યુઝ જોઈએ, જેથી આપણને આ જે ટોપિક જે છે એ સંપૂર્ણ રીતે ક્લિયર થઈ જાય. નિપુણનું પૂરું નામ શું જોવા મળે છે? તો National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. Option B તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપૂણ ભારત મિશન કયા વર્ષે શરૂ કરવામાં આવ્યો છે? તો પાંચ જુલાઈ બે હજાર અને એકવીસ, બરાબર? ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિપુણ ભારત મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો આધારભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન એટલે કે FLN અને સાર્વત્રિક પ્રાપ્તિ સુનિશ્ચિત કરવી. ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, મિશન જે છે, આ જે મિશન છે કયા વર્ષ સુધી લક્ષ્ય પ્રાપ્ત કરવાનું લક્ષ્ય રાખે છે? તો બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધી આ લક્ષ્યાંક પૂરું પાડશે. જેટલા પણ આપણે લક્ષ્યો વાત કરી ધોરણ એક, બે, ત્રણની અંદર બધા જ લક્ષ્યો પૂરો કરવાની વાત કરેલી છે. મિશન હેઠળ આ જે મિશન નિપુણ ભારત મિશન છે એ હેઠળ કયા સુધી કયા ધોરણના બાળક સુધીના બાળકોને આવરી લેવામાં આવ્યા છે? તો અહીંયા જે છે બાલ વાટિકાથી લઈને ધોરણ ત્રણ સુધી, બરાબર? તો આ પણ ખૂબ જ અગત્યનું એમસીક્યુઝ કહી શકીએ આપણે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપુણ ભારત મિશન કઈ નીતિ હેઠળ કરવામાં આવ્યો છે? તો આપણે આગળ પણ વાત કરી છે કે NEP ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપુણ ભારત મિશન કઈ યોજના હેઠળ લાગુ કરવામાં આવે છે? તો સમગ્ર શિક્ષા અભિયાન, એસ એસ એ, શોર્ટમાં આ રીતે પણ પૂછાઈ શકે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, એફ એલ એનમાં એફ એ શું સૂચવે છે? બરાબર, એફ એ શું સૂચવે છે? ફાઉન્ડેશનલ. ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એફ એલ એનમાં એન શું સૂચવે છે? તો એન એ શું સૂચવે છે? ન્યુમરેસી એટલે કે સંખ્યા જ્ઞાન સૂચવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિપુણ ભારત મિશન હેઠળ બાળકોના વિકાસ કેટલા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે? તો પાંચ ક્ષેત્રોની અંદર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું વિકાસનું ક્ષેત્ર નથી? તો આર્થિક વિકાસ અને વ્યવસાય ક્ષેત્ર જોવા મળતું નથી, બાકી બધા જ અહીંયા જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ધોરણ ત્રણના અંત સુધીમાં બાળકને કયા કૌશલ્ય પ્રાપ્ત થવા જોઈએ? તો બાળક જે છે એ વાંચતા, લખતા અને સંખ્યા જ્ઞાન કરતા આવડતો હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે નિપુણ ભારત મિશનમાં ડીકોડિંગનો સંબંધ શેના સાથે સંકળાયેલો છે? ડીકોડિંગ એટલે કે ધ્વનિ અને અક્ષરો વચ્ચેનો સંબંધ સમજવો, એવું અહીંયા વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે શિક્ષકોની ક્ષમતા વધારવા માટેનો કાર્યક્રમ કયો છે જે નિપુણ સાથે સંબંધિત છે? બરાબર, તો એ નિષ્ઠા જોવા મળે છે. બરાબર, ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિષ્ઠા જે છે એનો જે પૂરું નામ શું જોવા મળે છે? તો અહીંયા વાત કરીએ National Initiative for School Heads and Teachers Holistic Advancement. Option B તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, બાળકના સર્વાંગિક વિકાસ માટે એટલે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે પ્રગતિનું ટ્રેકિંગ શેના દ્વારા થશે? તો પ્રગતિનું ટ્રેનિંગ છે એ હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ, બરાબર, એટલે કે બધી જ બાબતોને આવરી લેવામાં આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપુણ ભારત મિશનની કઈ વય જૂથના બાળકોને આવરી લે છે? તો અહીંયા ત્રણથી લઈને નવ વર્ષના જે બાળકો છે એ અહીંયા નિપુણ ભારત મિશનની અંદર આવરી લેતા જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપુણ ભારત મિશનના અમલ માટે કેટલા સ્તરનું માળખું નક્કી કરાયું છે? તો પાંચ સ્તરનું માળખું નક્કી કરાયું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મિશન વાંચન પ્રવાહિતા એટલે કે રીડિંગ ફ્લુઅન્સીમાં શું સામેલ જોવા મળે છે? તો ચોકસાઈ, ઝડપ અને અભિવ્યક્તિ. ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કયો અભિગમ બાળકોને આનંદદાયક રીતે શીખવામાં મદદ કરે છે? તો રમત આધારિત એટલે કે play based learning. Option સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપુણ મિશનમાં પૂર્વ સંખ્યા ખ્યાલો એટલે કે પ્રી નંબર કોન્સેપ્ટ્સમાં શું સામેલ જોવા મળે છે? તો વર્ગીકરણ અને ક્રમ. ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિપુણ મિશનમાં શિક્ષણની ભાષા પરનો મુખ્ય ભાર શું હોય છે? તો માતૃભાષા શિક્ષણ આપવું અથવા ઘરની ભાષાનું શિક્ષણ આપવું એની વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિપુણ મિશન કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું? તો અહીંયા શિક્ષણ મંત્રાલય અથવા શિક્ષા મંત્રાલય, બરાબર, બંને નામ ખાસ યાદ રાખવાના. નેક્સ્ટ ક્વેશ્ચન, કયો દસ્તાવેજ નિપુણ મિશનનો ધોરણવાર લક્ષ્ય નક્કી કરે છે? તો લક્ષ્ય સૂચિ. ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નિપુણ મિશનનો ઉદ્દેશ્ય ડ્રોપઆઉટ રેટ, ડ્રોપઆઉટનો જે રેશિયો છે એ ઘટાડવાનો છે. તે કયા શિક્ષણ પર મહત્વપૂર્ણ ભાર મૂકે છે? તો આધારભૂત કૌશલ્ય એટલે કે ફાઉન્ડેશનલ સ્કિલ ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિપુણ મિશનમાં બાળવાટિકાનો સમાવેશ કોના માટે થાય છે? તો ત્રણથી છ વર્ષના બાળકો માટે. ત્રણથી છ વર્ષના બાળકો એટલે કે આંગણવાડી અને બાલ મંદિર બંને અંદર આવી જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિપુણ ભારત મિશનના કયા ક્ષેત્રમાં આકારો એટલે કે શેપ્સ અને અવકાશી એટલે કે સ્પેશિયલ અન્ડરસ્ટેન્ડિંગનો સમાવેશ થાય છે? તો સંખ્યા જ્ઞાન. ઓપ્શન બી તમારો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે નિપુણ મિશનમાં શિક્ષણનો અનુભવ કેવો બનાવવાનો પ્રયત્ન કરવામાં આવે પ્રયાસ કરવામાં આવે છે? તો સર્વગ્રાહી, સંકલિત, સમાવેશી, આનંદદાયક અને આકર્ષક, બરાબર, એની વાત અહીંયા કરવામાં આવેલી છે. મૌખિક ભાષા વિકાસમાં શું સુધારવાનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો સાંભળવાની સમજ અને મૌખિક શબ્દ ભંડોળ વિકાસ કરવાની અંદર સુધારવાનો સમાવેશ કરવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે નિપુણ મિશન કઈ શિક્ષણ વ્યવસ્થા પર ભાર મૂકે છે? જે બાળ કેન્દ્રિત એટલે કે બાળકોને કેન્દ્રમાં રાખીને શિક્ષણ આપો, બરાબર, નિપુણ મિશન એના પર એ શિક્ષણ વ્યવસ્થા પર વધારે ભાર મૂકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે નિપુણ ભારત મિશનની મુખ્ય ચિંતા શું છે? તો બાળકોમાં મૂળભૂત વાંચન અને ગણિત કૌશલ્યનો અભાવ જોવા મળે છે, તો એ અભાવ દૂર થાય, બાળક વાંચતા લખતા શીખે એ અહીંયા, અને સંખ્યા જ્ઞાન, આ ત્રણેય વસ્તુ અહીંયા વધારે જોવા મળે, બરાબર, એનો વિકાસ થાય, બાળક લખતા વાંચતા અને સંખ્યા જ્ઞાન કરતા શીખે, એનો આ નિપુણ ભારત મિશનનો અહીંયા ખૂબ જ ઉદ્દેશ્ય રહેલો છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કયું સ્તર અમલ માળખામાં કયું સ્તર અમલ માળખામાં જિલ્લા સ્તરની નીચે આવે છે? તો બ્લોક એટલે કે ક્લસ્ટર સ્તર જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, Holistic progress card holistic progress card H P C કયા વિકાસ ધ્યાન પર કેન્દ્રિત કરે છે? તો શારીરિક, ભાવનાત્મક અને જ્ઞાનાત્મક સહિતના સર્વાંગિક વિકાસ માટે, બરાબર.
ફિઝિકલ, ઇમોશનલ અને કોગ્નિટિવ, બરાબર? ફિઝિકલ, ઇમોશનલ અને કોગ્નિટિવ ડેવલપમેન્ટ સહિત પૂરેપૂરો વિકાસ, બરાબર? એફએલએનમાં એલ તરીકે શું સૂચવે છે? એલ એટલે કે લિટરસી, બરાબર? સાક્ષરતા, ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નિપુણ ભારત મિશનનો અમલ કયા વિભાગ દ્વારા કરવામાં આવે છે? તો સ્કૂલ શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, એટલે કે શિક્ષણ મંત્રાલય. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્લે બેઝ લર્નિંગ એટલે કે રમત આધારિત શિક્ષણ કયા વિકાસના શિક્ષણનો શિક્ષણને જે ક્ષેત્ર છે એ ટેકો આપે છે? તો અહીંયા ઉપરોક્ત તમામ, એટલે કે શારીરિક અને સાયકોમોટર ડોમેન, ઇમોશનલ એટલે ઇમોશનલ સોશિયલ ડોમેન એટલે કે સામાજિક ભાવનાત્મક વિકાસ, જ્ઞાનાત્મક એટલે કે કોગ્નિટિવ ડેવલપમેન્ટ, બરાબર? ત્રણ ત્રણેય ઉપર અહીંયા ભાર વધારે મૂકે છે, ટેકો આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ધોરણ ત્રણના બાળકને અર્થ સાથે પ્રતિ મિનિટે ઓછામાં ઓછો કેટલી ઝડપે વાંચન કરવું એ નિપુણ ભારતનું લક્ષ્ય છે? તો પિસ્તાલીસથી સાઠ શબ્દો જે છે એ બાળક ઝડપે વાંચી શકે એ ધોરણ ત્રણ ત્રણ સુધી એ વાત કરેલી છે પ્રતિ મિનિટે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, નિપુણ ભારત મિશન જે છે એ શૈક્ષણિક તબક્કા પર કેન્દ્રિત કરે છે. કયા શૈક્ષણિક તબક્કા પર કેન્દ્રિત કરે છે? તો ફાઉન્ડેશનલ સ્ટેજ એટલે કે આધારભૂત તબક્કો. નેક્સ્ટ ક્વેશ્ચન, મેઝરમેન્ટ એટલે કે માપનનો ખ્યાલ આધારભૂત સંખ્યા જ્ઞાનમાં કયા હેતુ સામેલ હેતુ માટે સામેલ છે? તો એ લંબાઈ, વજન, ક્ષમતા અને સમયની સમજ આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છેલ્લો જે છે એ વાત કરીએ કે નિપુણ ભારત મિશનમાં શિક્ષણ સામગ્રી એટલે કે લર્નિંગ મટીરિયલ કેવી હોવી જોઈએ? તો ઉચ્ચ ગુણવત્તાવાળી અને વૈવિધ્યસભર હોવી જોઈએ. હવે જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને જરૂર લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો અને હજુ સુધી આપણી પ્લેલિસ્ટને જોઈ ના હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો, બરાબર? તમારે અલગ અલગ સોશિયલ મીડિયા પર ફોલો કરી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો, ફેસબુક પર ફોલો કરો અને આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.